lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 25/9/2024 બુધવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કહ્યું? મેષ રાશિવાળાએ આજે દિવસની શરૂઆત પોતાના કુળદેવીના દર્શનથી કરવી જોઈએ. કુળદેવીના દર્શન ન કરો તો માની આરાધના જરૂર કરજો. શું નથી કરવાનું? આજે જવાબદારીથી ભાગવાનું નથી. વૃષભ રાશિવાળાએ આજે શું કહ્યું? વૃષભ રાશિવાળાએ આજે આખા લીલા મગ મંદિરમાં દાન કરવા જોઈએ અને માતા પાર્વતીની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ હિજડાનું અપમાન નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કહ્યું? મિથુન રાશિવાળાએ આજે લીલો તરોફો ભગવાન શિવ મંદિરમાં દાન કરવો જોઈએ અથવા એ નારિયેલના પાણીથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા વ્યસનો જીવનમાં જોડવાના નથી. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ હિજડાના આશીર્વાદ લેવા જોઈએ. હિજડાને લીલા કલરનું વસ્ત્ર કે લીલા કલરની બંગડી દાન કરવી જોઈએ. આ ન કરી શકો ને તો એક નાની રકમ હિજડાને આપીને આશીર્વાદ જરૂર માંગજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ દીકરીને દુઃખ થાય એવું કાર્ય નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કહ્યું? સિંહ રાશિવાળાએ આજે એક મુઠ્ઠી સૂકા ધાણા લેવા જોઈએ. માથા પરથી 7 વાર ઓવારીને વહેતા જલમાં વહાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ મિલકત પચાવી પાડવાનો ત્રાગડો રચતા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે કાબર ચિત્રા કૂતરાને દૂધ રોટલી કે બિસ્કિટ ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસાહાર કે શરાબનું સેવન નથી કરવાનું. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે લીલા મગ કોઈ માતાના મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મંત્રેલા દોરા ધાગા શરીર પર બાંધવા નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે ખાસ પોતાની માતાની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, મફતમાં કોઈ પણ કિંમત ચૂકવ્યા વગર કોઈની પાસે કોઈ વસ્તુ સ્વીકારવી નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કોઈ સફાઈ કર્મીને વસ્ત્ર અથવા અનાજનું દાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાના કામ માટે કોઈ પણ વ્યક્તિ પર ગુસ્સો નહીં કરતા, એની સાથે ખોટી દાદાગીરી નહીં કરતા.
નહીં તો તમે સપડાશો. મકર રાશિવાળાએ આજે શું કરજો? મકર રાશિવાળાએ આજે પક્ષીઓને ચણમાં લીલા મગ નાખવા જોઈએ. આનાથી તમારા ધંધાને આજે બળ મળી જાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સફાઈ કર્મીનું અપમાન નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે લીલું વસ્ત્ર પહેરવું જોઈએ અથવા એક લીલો રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. અને મિત્રો, આજે માં દુર્ગાના આશીર્વાદ લેવાનું ભૂલતા નહીં. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પોતાના ભાઈ સાથે કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કહ્યું? મીન રાશિવાળાએ આજે વડીલોની સલાહ માનવી જોઈએ, એની પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવતી વખતે કોઈ પણ પ્રકારની બેદરકારી રાખવાની નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.